ઉત્તરાખંડમાં આજરોજ રવિવારે એક દુઃખદ અકસ્માત સર્જાયો હતો. ટિહોરી જિલ્લાના તહસીલ ગાજામાં દુઆકોટી પાસે એક ટાટા સુમો ખાડામાં પડી જવા પામી હતી. આ અકસ્માતમાં બેના મોત તો અગિયાર લોકો ઇજાગ્રસ્ત થયા હતા. આ અકસ્માતને લઈને મળતી માહિતી અનુસાર ટાટા સુમો એકસો પચાસ મીટર ઊંડી ખીણમાં પડી હતી. આજરોજ રવિવાર સવાર લગભગ સાડા દસ વાગે ગાઝાથી ચુંબા જઈ રહેલી ટાટા સુમો બેકાબુ થઈ ગઈ અને દુઆકોટી ગામ પાસે ઊંડી ખાઈમાં પડી જવા પામી હતી. વાહન પડતાની સાથે સ્થાનિક લોકો ખાડામાં ઉતર્યા હતા અને ઇજાગ્રસ્તોને રસ્તા પર લઈ આવ્યા હતા. તો આ અકસ્માતમાં કથુડો ટેહરીના રહેવાસી કરમશી અસવાલના પુત્ર ધરમવીર અસવાલ અને ફાલસારી નિવાસી બાવીસ વર્ષીય કુમારી રીતિકાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. તો સૂત્રોના જણાવ્યા અનુસાર ઇજાગ્રસ્તોને સારવાર માટે ગાઝા આરોગ્ય કેન્દ્રમાં મોકલી આપવામાં આવ્યા હતા, જ્યાંથી ગંભીર રીતે ઇજાગ્રસ્ત પાંચ લોકોને ઋષિકેશ એમ્સમાં રિફર કરવામાં આવ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.